તો પંચમહાલ લોકસભા બેઠકની મતગણતરી 4 જૂનના રોજ નસીરપુર કોલેજમાં થશે, જેને લઈ ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. ચૂંટણી અધિકારીઓએ જણાવ્યું કે મતગણતરી 155 રાઉન્ડમાં થશે, જ્યારે સવારે 8 વાગ્યાથી EVM machine અને બેલેટ પેપર બંનેની એક સાથે મતગણતરીની શરૂઆત કરવામાં આવશે અને 3 વાગ્યા સુધીમાં મતગણતરી પૂરી થવાની સંભાવના છે.
18 પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં કાઉન્ટિંગની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. એમાં કમિશનની સૂચના પ્રમાણે સિક્યોરિટી બંદોબસ્ત, કાઉન્ટિંગ સેન્ટર ઉપર તમામ પ્રકારની વ્યવસ્થાઓ, કાઉન્ટિંગ હોલ્સની અંદર તમામ પ્રકારની વ્યવસ્થાઓ એ આપણે કરી આપી છે. એટલે પરમ દિવસે ચોથી તારીખે સવારે 8 વાગ્યાથી કાઉન્ટિંગની પ્રોસેસ ચાલુ થશે. એમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન્સ અને પોસ્ટલ બેલેટ બંનેની કાઉન્ટિંગ 8 વાગ્યા ચાલુ થઈ જશે.